GPSC 2025ની એક્ઝામમાં સરસ મજાનો ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ક્રિકેટ મેચનું લંડનમાં બપોરે 2 વાગ્યે છે આયોજન થયું, તો ભારતમાં એ મેચ કેટલા વાગે શરૂ થઈ છે? આવો કંઈક ક્વેશ્ચન પૂછેલો છે. તો જે બી તુરમખા નવા આ ફિલ્ડમાં ઉતર્યા છે તેને એમ છે કે સાહેબ, આ રિઝનિંગનો ક્વેશ્ચન છે, પરંતુ મિત્રો આ ભૂગોળનો ક્વેશ્ચન છે. આના માટે તમને GMT ખબર હોવું જોઈએ છે. GMT એટલે શું સાહેબ? ગ્રીનવિચ મીન ટાઈમ સાહેબ. અને આના દ્વારા છે એ સમય નક્કી કરવામાં આવે છે. તો આ GMTની પૂર્વ દિશામાં સાહેબ જેટલા બી દેશો સ્થિત છે તે પશ્ચિમ કરતાં 5.5 કલાક છે આગળ છે. એટલે કે પશ્ચિમના દેશો કરતાં અહીંયા પશ્ચિમમાં જેટલા બી દેશો સ્થિત છે ને તેના કરતાં પૂર્વના દેશો 5.5 કલાક આગળ છે. લંડન છે ને સાહેબ પશ્ચિમમાં આવેલું છે. ક્યાં આવેલું છે? પશ્ચિમમાં. અને તો લંડનમાં બપોરે 2 વાગે મેચ શરૂ થઈ હોય તો ભારતમાં ક્યારે થઈ હોય? તો ભારત તેની કરતાં સાહેબ 5.5 કલાક આગળ છે. તો તમે 5.5 કલાક એમાં પ્લસ કરો એટલે કેટલા થાય સાહેબ? 7.5 કલાક થાય. પરંતુ અહીંયા બપોરે ચાલુ થઈ હતી તો ભારતમાં છે કેટલા હોય? સાંજે. તો આ મિત્રો તમારો જવાબ થઈ ગયો સાંજે 7.5 કલાક.